નમસ્કાર દર્શક મિત્રો, G One News ચેનલમાં આપ સૌનું સ્વાગત છે.
બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર ખૂબ જ અત્યાચાર વધી રહ્યા છે અને બાંગ્લાદેશમાં દીપુ દાસને જીવતો સળગાવી દેવામાં આવ્યો છે અને કટ્ટરપંથીઓ દ્વારા. અને ભારતની ભારતમાં જે બાંગ્લાદેશી ઘૂસપેટીઓ કરોડોની સંખ્યાઓમાં છે, તો ભારત સરકાર શું કરી રહી છે? ભારત સરકારે તાત્કાલિક બધા બાંગ્લાદેશીઓને, ઘૂસપેટીઓને બહાર નિકાલી દેવા જોઈએ તાત્કાલિક ધોરણે. અને એ નહીં થાય તો ભારતીય સનાતન હિન્દુઓ આક્રોશિત થઈને એક એક પગલું લેશે તો અઘરું પડી જશે સરકારને ને બાંગ્લાદેશીઓ માટે પણ. અને આજે ડભોઈ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આક્રોશ પરિવર્તન કરવામાં આવેલું છે અને જે યુનુસ સરકારનું પૂતળાનું દહન પણ કરવામાં આવેલ છે. અને ભારત સરકારને ચેતવણી પણ આપવામાં આવે છે કે ભારતમાં રહેલા તમામ ગેરકાયદેસર મુસલમાનો જે બાંગ્લાદેશી, એમને તાત્કાલિક કાઢવાનો ઉપાય કરે, જેટલું બને એટલું જલ્દી, સરકાર ઉપર દબાણ લાવે તેની.